કડી બેઠકના ભાજપના નવા ચૂંટાયેલા ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાએ એમએલએ પદના શપથ લીધા. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ એમએલએ પદના શપથ ગ્રહણ કરાવ્યા. તો શપથ ગ્રહણ સમયે સીએમ ભૂપેન્દ્ર પટેલ, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા, રાઘવજી પટેલ, પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલ, સંગઠન મંત્રી રત્નાકર પણ હાજર રહ્યા હતા. તો રાજેન્દ્ર ચાવડાએ એમએલએ પદના શપથ લીધા. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ શપથ લેવડાવ્યા. તો સીએમ ભૂપેન્દ્ર પટેલ, ઋષિકેશ પટેલ પણ હાજર રહ્યા. રાજકોટમાં કોલેજ જતી યુવતીને હનુમાન મઢી ચોક નજીક ડમ્પરે અડફેટે લેતા દુઃખદ મોત નીપજ્યું છે. જુહી નડિયાપરા નામની કોલેજિયન યુવતીનું સ્થળ પર મોત થયું હતું. સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. અકસ્માતની આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ છે જે સામે આવ્યા છે. કઈ રીતે યુવતીનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું અને અકસ્માતની આ સમગ્ર ઘટના છે તે બની હતી. હચમચાવતા આ સીસીટીવી સામે આવ્યા છે. પરિવારમાં દુઃખનો માહોલ છે, શોકનો માહોલ છે. ડમ્પર ચાલકે અડફેટે લીધું હતું અને જે બાદ વિદ્યાર્થીનીનું મોત થયું હતું. આ સમગ્ર ઘટના બાદ રાજકોટમાં રોષનો માહોલ પણ છે. સિવિલ હોસ્પિટલ ખાતે પરિવારજનો આક્રંદ કરતા નજરે પડ્યા હતા, પરંતુ કઈ રીતે ડમ્પર ચાલક છે તે અકસ્માત સર્જે છે અને અકસ્માત સર્જીને તેને કચડીને ત્યાંથી ફરાર થઈ જાય છે. આ સમગ્ર ઘટના છે તે સીસીટીવીમાં કેદ થઈ છે અને સીસીટીવી ફૂટેજ છે તે સામે આવ્યા છે. ડમ્પર ચાલકે અડફેટે લેતા વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું હતું. તો હનુમાન મઢી નજીક અકસ્માતની આ સમગ્ર ઘટના છે જેના હચમચાવતા સીસીટીવી સામે આવ્યા. બેફામ ડમ્પરો વિરુદ્ધ કડક વલણ ન અપનાવવામાં આવતા પોલીસ અને આરએમસી સામે સ્થાનિકોમાં પણ નારાજગી છે. અકસ્માતના હચમચાવતા સીસીટીવી અહીંયા સામે આવ્યા છે. તો દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે કઈ રીતે આ વિદ્યાર્થીનીને અડફેટે લીધા બાદ જે ડમ્પર ચાલક છે તે ત્યાં રોકાતો પણ નથી અને ત્યાંથી ફરાર થઈ જાય છે. ઉલ્લેખનીય છે કે ઘટના સ્થળે જ આ જે યુવતી હતી તેનું મોત નીપજ્યું હતું અને તે ટાયર નીચે કચડાઈ ગઈ હતી. સમગ્ર રાજકોટમાં અત્યારે રોષનો માહોલ છે. અકસ્માત સર્જનાર ડમ્પર અંગે પણ ખુલાસો થયો છે. આરએમસી કોન્ટ્રાક્ટરના G J three six T zero one nine seven નંબરના ડમ્પરે અકસ્માત સર્જ્યો હતો. વાહન ધીરજબા જયપાલસિંહ ગોહિલના નામે રજીસ્ટર હતો. તો સમગ્ર મામલે ગાંધીગ્રામ પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. હાલ તો સમગ્ર ઘટના બાદ પરિવારજનોમાં શોકનો માહોલ છે. રાજકોટમાં પણ કહી શકાય કે રોષ જોવા મળી રહ્યો છે. બેફામ ડમ્પર ચાલકના કારણે એક માસૂમનો જીવ ગયો છે અને આ માસૂમના જીવ ગયાના હચમચાવતા દ્રશ્યો જે છે તે સીસીટીવીમાં સામે આવ્યા છે. કઈ રીતે વિદ્યાર્થીનીનું મોત થયું. અંકિત જોડાયા છે ફોન લાઈન પર. અંકિત, ખૂબ જ કહી શકાય કે હચમચાવતા આ સીસીટીવી છે જે સામે આવ્યા છે અને ડમ્પર ચાલકો બેફામ બન્યા છે. શું વધુ અપડેટ?
ચોક્કસ લુબના, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ઘટના ઘટિત થઈ છે તે રાજકોટ શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા હનુમાન મઢી ચોક ખાતે આ અકસ્માતની ઘટના છે તે બની છે અને સમગ્ર ઘટનાના જે સીસીટીવી ફૂટેજ છે તે પણ હવે સામે આવ્યા છે. જોઈ શકાય છે કે કઈ રીતે જે આ યુવતી છે કે જે પોતાની અન્ય જે બહેનપણી છે તેની સાથે કોલેજે જઈ રહી હતી અને સવારના પોણા આઠ વાગ્યાનો સમય છે ત્યારે ડમ્પર ચાલક દ્વારા આ બંને યુવતીઓને છે.
જી, તો બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
સાબર ડેરીના પશુપાલકોને ચૂકવાશે યોગ્ય ભાવફેર, સાધારણ સભા બાદ લેવાશે નિર્ણય. સાબર ડેરીના ચેરમેન અને એમડીએ કરી જાહેરાત. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સાડા ત્રણ લાખ પશુપાલકોને થશે ફાયદો. સાબરકાંઠાના રાયગઢ ગામમાં દૂધ મંડળી સામે જ દૂધ ઢોળી વિરોધ દર્શાવાયો. સાબર ડેરીના ચેરમેનની નનામી કાઢી વિરોધ કર્યો. ભાવફેર બાબતે સાબર ડેરી સામે રોષ ઠાલવ્યો. સાબર ડેરી ભાવફેર આંદોલનની આગ વધુ પ્રસરી. સાબરકાંઠા બાદ હવે અરવલ્લીમાં પણ વિરોધ. ભાવ વધારો નહીં તો દૂધ નહીંના સૂત્ર સાથે બાયડ, ધનસુરા, મોડાસા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વિરોધ. મોડાસાના હફસાબાદ ગામમાં દૂધ મંડળી આગળ સભાસદો એકઠા થઈ વિરોધ દર્શાવ્યો. ભાવફેર મામલે થયેલી હિંસા બાદ પશુપાલકો આકરા પાણીએ થયા. જિલ્લાની અનેક દૂધ મંડળીઓમાં દૂધ ભરાવાનું બંધ કર્યું. ભિલોડાના મલિકપુર ગામની દૂધ મંડળી આગળના રસ્તા પર દૂધ ઢોળીને વિરોધ કરાયો. પંદર પશુપાલકોએ રસ્તા પર દૂધ ઢોળીને વિરોધ કર્યો. ડેરીમાં બીએમસીઓમાં રાખેલું દૂધ ઢોળીને પણ દર્શાવ્યો વિરોધ. મોડાસાના ખંભીસર ખાતે પણ પશુપાલકોએ કર્યો વિરોધ. સાબર ડેરીના ડિરેક્ટરની નનામી કાઢી પશુપાલકોએ ઠાલવ્યો રોષ. તેનપુર, આકરુંદ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પશુપાલકો આકરા પાણીએ જોવા મળ્યા. સાબરકાંઠામાં સાબર ડેરીના ભાવફેરનું આંદોલન ઘેરું બન્યું. ઘર્ષણના બનાવ આવ્યા સામે પશુપાલકોનો વિરોધ યથાવત. પશુપાલકોએ આજથી મંડળીઓમાં દૂધ ભરાવવાનું બંધ કર્યું. જ્યાં સુધી યોગ્ય ભાવફેર નહીં મળે ત્યાં સુધી મંડળીઓમાં દૂધ નહીં ભરાવે પશુપાલકો.
સાબર ડેરીના દૂધના ભાવફેર મામલે વિરોધ યથાવત. ખેડબ્રહ્મા નજીક સાબર ડેરીનું દૂધ ભરેલું ટેન્કર રોકી.
રાજ્યમાં આગામી સાત દિવસ સુધી સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. જોકે બનાસકાંઠા, સાબરકાંઠા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી ભારે વરસાદની આગાહી સાથે છે. હવામાન વિભાગનું કહેવું છે કે કાલથી રાજ્યમાં વરસાદનું જોર ઘટશે. આ તરફ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીનું કહેવું છે કે હાલ રાજ્યમાં ઓગણીસ જુલાઈ સુધી વરસાદની કોઈ શક્યતા નથી. બંગાળની ખાડીમાં સિસ્ટમ બની હતી, તે મધ્યપ્રદેશથી ઉત્તર તરફ થઈ પૂર્વ રાજસ્થાન તરફ ફંટાઈ ગઈ છે, જેના કારણે ગુજરાતમાં તાપમાનનો પારો ત્રણથી ચાર ડિગ્રી સુધી ઉંચકાઈ શકે છે. પરેશ ગોસ્વામીનું કહેવું છે કે વરસાદે લીધેલો વિરામ ખેડૂતો માટે ફાયદાકારક સાબિત થશે. વરસાદ રોકાતા હાલ વરાપનો સમય છે, જેના કારણે ખેડૂતો વાવણી કરી શકે છે. જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં સામાન્ય વરસાદ રહેશે. બાદમાં ઓગસ્ટના છેલ્લા પંદર દિવસમાં રાજ્યમાં સારો વરસાદ પડી શકે. પરેશ ગોસ્વામીએ ચોમાસા દરમિયાન રાજ્યમાં અઠ્ઠાણુંથી એકસો છ ટકા સુધી વરસાદ પડવાનું અનુમાન આપ્યું છે.
દક્ષિણ ગુજરાતમાં પડેલા સારા વરસાદને કારણે જળાશયોમાં પાણીની સારી આવક નોંધાઈ. નવસારીના વાંસદા તાલુકામાં આવેલો જૂજ ડેમ ઓવરફ્લો થયો. પાણીની આવક થતાં ડેમ એકસો સડસઠ પોઈન્ટ પચાસ ફૂટની ભયજનક સપાટી વટાવી એકસો સડસઠ પોઈન્ટ પંચાવન ફૂટે પહોંચ્યો. તો કાવેરી નદીમાં બસો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે વાંસદા તાલુકાના છ, ચીખલી તાલુકાના છ અને ગણદેવી તાલુકાના ગામડાઓને એલર્ટ કરાયા છે. આ તરફ નર્મદા જિલ્લાના સાગબારા ડેડિયાપાડા વિસ્તારમાં સારો વરસાદ પડતા ચોપડાવાવ ડેમ સિઝનમાં પ્રથમ વખત ઓવરફ્લો થયો છે. પાણીની સારી આવક નોંધાતા ડેમની મહત્તમ સપાટી એકસો સત્યાસી પોઈન્ટ પિસ્તાલીસ મીટર પહોંચી. ડેમમાં સારી આવક નોંધાતા ખેડૂતોને સિંચાઈની પાણી મળવાની આશા વધી છે. તો ગુજરાતની જીવાદોરી ગણાતા સરદાર સરોવરની સપાટીમાં પણ ફરી એક વખત વધારો થયો. છેલ્લા ચોવીસ કલાકમાં ડેમની સપાટી ચાલીસ સેન્ટીમીટર વધી છે. ઉપરવાસમાંથી પાણીની સારી આવક થતાં હાલ ડેમની સપાટી એકસો ઓગણીસ પોઈન્ટ એંશી મીટરે પહોંચતા નર્મદા ડેમની મેઇન કેનાલમાં સોળ હજાર પાંચસો વીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. પાણીની આવક થતાં આરબીપીએચના બે અને સીએચપીએચનું એક પાવર હાઉસ ચાલુ કરાયું છે. સાબરકાંઠા બાદ અરવલ્લીમાં પણ સાબર ડેરી સામે પશુપાલકો મેદાને ઉતર્યા. સતત બીજા દિવસે પશુપાલકોએ ડેરી સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો. ગઈકાલે પોલીસ સાથે ઘર્ષણ બાદ અરવલ્લીમાં આજે પશુપાલકોએ દૂધ રસ્તા પર ઢોળી વિરોધ પ્રદર્શન કર્યું. અરવલ્લીના બાયડ, ધનસુરા, મોડાસા સહિતના
Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસા દરમિયાન ભારે પૂરની સ્થિતિમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સરકારી વિભાગો અને વહીવટીતંત્ર ત્વરિત કામગીરી કરે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સરકારની ટીમો દિવસ રાત લોકોની મદદ માટે તૈયાર રહે છે. સંગઠિત ટીમો અને ઝડપી કાર્યવાહીથી જનજીવન બચાવવામાં આવે છે.
ગુજરાતમાં ચોમાસા દરમિયાન ભારે પૂરની સ્થિતિમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સરકારી વિભાગો અને વહીવટીતંત્ર ત્વરિત કામગીરી કરે છે. ગુજરાત સરકારની ઝડપી કાર્યવાહી અને ટીમ વર્કથી લોકોના જીવન અને સંપત્તિનું રક્ષણ કરવામાં સફળ રહે છે. પૂરગ્રસ્ત વિસ્તારમાં શક્ય તેટલી ઝડપી રીતે રાહત અને બચાવ કામગીરી કરવામાં આવે છે. ગુજરાતમાં જ્યારે પૂરની આફત આવે છે ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સરકારની ટીમો દિવસ રાત લોકોની મદદ માટે તૈયાર રહે છે. સંગઠિત ટીમો અને ઝડપી કાર્યવાહીથી જનજીવન બચાવવામાં આવે છે. આ સિઝનમાં રેસ્ક્યુ અને સ્થળાંતર. આ વર્ષે ચોમાસાની શરૂઆતમાં એટલે કે જૂન મહિનાથી અત્યાર સુધીમાં કુલ છસો પંચ્યાસી લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. રાજ્યના દસ જિલ્લામાંથી કુલ ચાર હજાર બસો ઇઠ્યોતેર લોકોનું સ્થળાંતર કરાયું છે, જેમાં સૌથી વધુ ભાવનગર જિલ્લામાં બે હજાર ત્રણસો આઠ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું.
ભાવનગરના નારી માઢિયા રોડ ઉપર આવેલ મીઠાના અગરોમાં અંદાજિત અઠ્ઠાવનથી સાઠ શ્રમિકો ફસાયેલા હતા, જે શ્રમિકોને રેસ્ક્યુ ટીમ દ્વારા પાણીની બહાર કાઢી બચાવ કરવામાં આવેલ છે અને સુરક્ષિત સ્થળોએ મોકલવામાં આવેલ છે. તાલુકાના અન્ય પાલીતાણા, ઉમરાળા, વલભીપુર, સિહોર જેવા તાલુકાના અન્ય ગામોએ કુલ જિલ્લાના કુલ એકસો ને પંચોતેર વ્યક્તિઓથી વધારે વ્યક્તિઓને રેસ્ક્યુ કરી સલામત સ્થળે મૂકવામાં આવેલ છે.
ખૂબ એવો વરસાદ પડવાના કારણોસર ખાડીમાં એવા પૂર આવે છે, જે નીચાણવાળા વિસ્તારો છે એમાં ખૂબ કમર સુધીના પાણી ભરાઈ ગયા હતા.